નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આણંદ જિલ્લા કલેક્ટરે માધ્યમ કર્મીઓ સાથે કર્યો સંવાદ. તારીખ 21મી જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સંયુક્ત રાષ્ટ્રસંઘની 69મી સામાન્ય સભા સમક્ષ 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવા માટે કરેલ પ્રસ્તાવને સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા મંજૂર કરવામાં આવતા સમગ્ર વિશ્વમાં તારીખ 21મી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આણંદ જિલ્લામાં તારીખ 21મી જૂનના રોજ યોજાનાર યોગની ઉજવણી સંબંધે કલેક્ટર કચેરી આણંદ ખાતે યોજાયેલ માધ્યમ કર્મીઓ સાથેના સંવાદમાં કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જણાવ્યું હતું કે આણંદ જિલ્લામાં જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી સરદાર પટેલ મેમોરિયલ હોલ, કરમસદ ખાતે યોજવામાં આવનાર છે. આણંદ જિલ્લામાં આઇકોનિક સ્થળ ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. યોગ દિવસની ઉજવણીમાં સમગ્ર આણંદ જિલ્લામાં અંદાજિત 5 લાખ જેટલા લોકો ભાગ લેનાર છે. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ કરમસદ ખાતે યોજાશે, જેમાં 2500 જેટલા લોકો સહભાગિતા નોંધાવશે. જ્યારે તાલુકા કક્ષાએ યોજાનાર કાર્યક્રમમાં દરેક તાલુકા મથકે 1000 લોકો, નગરપાલિકા કક્ષાએ સમગ્ર જિલ્લામાં અંદાજિત 5000 લોકો, ગ્રામ્ય વિસ્તારમાં અંદાજે 18,000 લોકો અને શૈક્ષણિક સંસ્થાઓ એટલે કે પ્રાથમિક શાળા, high school, college, university, ITI, polytechnic વગેરે સ્થળોએ અંદાજે 4.50 લાખ લોકો, અમૂલ ડેરી ખાતે 500 વ્યક્તિઓ અને પોલીસ અને એનસીસીના જવાનો મળીને અંદાજિત 5 લાખ લોકો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં આણંદ જિલ્લામાં ભાગ લેનાર છે. કલેક્ટરે વધુમાં જણાવ્યું કે વિશાળ જનભાગીદારી સાથે ખૂબ જ ભવ્યતાથી યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સ્વયં અને સમાજ માટે યોગના થીમ સાથે તારીખ 21મી જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આણંદ જિલ્લામાં યોજાનાર યોગ દિવસની ઉજવણીમાં આણંદ જિલ્લાના સંસદ સભ્ય, ધારાસભ્યો, જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક, જિલ્લાના અધિકારીઓ, કર્મચારીઓ, જિલ્લાની સંસ્થાઓ, અગ્રણી નાગરિકો આ કાર્યક્રમમાં હાજર રહેનાર છે. આણંદ જિલ્લામાં ધાર્મિક પ્રવાસન, હેરિટેજ, ઐતિહાસિક સ્થળો, શૈક્ષણિક તેમજ કુદરતી સૌંદર્ય ધરાવતા આઇકોનિક સ્થળોએ પણ યોગ દિવસની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવશે. આ યોગ દિવસની ઉજવણીમાં દરેક ગામ ખાતે, તાલુકા મથકે, શહેરી વિસ્તારમાં, નગરપાલિકા વિસ્તારમાં દરેક શાળાઓ, કોલેજ, આઈટીઆઈ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, પોલીસ હેડક્વાર્ટર, આણંદ પોલીસ સ્ટેશનમાં, જેલ ખાતે, બાગ બગીચાઓ ખાતે અને જાહેર સ્થળો ખાતે પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સરદાર પટેલ મેમોરિયલ હોલ, કરમસદ ખાતે, નગરપાલિકા વિસ્તારમાં સરદાર પટેલ વિનય મંદિર હાઈસ્કૂલ ગ્રાઉન્ડ, ઓડ ખાતે, સરદાર પટેલ હાઈસ્કૂલ, બોરિયાવી ખાતે, વિદ્યાનગર નગરપાલિકા વિસ્તારમાં આઈવી પટેલ ગાર્ડન અને સંસ્કાર બાલવાડી યુનિવર્સિટી સ્ટાફ કોલોની પાસે વિદ્યાનગર ખાતે અને કરમસદ નગરપાલિકા વિસ્તારમાં સંતરામ સ્કૂલ, કરમસદ ખાતે યોગ દિવસની ઉજવણી કરાશે. આ ઉપરાંત તાલુકા કક્ષાના કાર્યક્રમો ખંભાત ખાતે ફાર્મ હાઉસ નેજા, આણંદ ખાતે ઓમકારેશ્વર ગાર્ડન, બોરસદ ખાતે સ્વામિનારાયણ મંદિર, બોચાસણ ઉમરેઠ ખાતે એસએનડીટી ગ્રાઉન્ડ અને શ્રીરામ તળાવ ઉમરેઠ, આંકલાવ ખાતે એચડી પટેલ હાઈસ્કૂલ આસોદર અને આર એ ઉચ્ચતર માધ્યમિક શાળા આસોદર, પેટલાદ ખાતે શ્રી રામનાથ મહાદેવ મંદિર પેટલાદ અને વીરાંજલી ગાર્ડન, સુણાવ રોડ પેટલાદ ખાતે, સોજિત્રા ખાતે શ્રી બીબી પટેલ હાઈસ્કૂલ ખાતે અને એમ એમ હાઈસ્કૂલ સોજિત્રા, જ્યારે તારાપુર તાલુકા કક્ષાના કાર્યક્રમ સાર્વજનિક હાઈસ્કૂલ તારાપુર અને કનેલાવ તળાવ ખાતે યોજાશે તેમ કલેક્ટરે જણાવ્યું હતું. જિલ્લા કલેક્ટરે આણંદ જિલ્લાના નગરજનોને યોગ દિવસની ઉજવણીમાં ભાગ લેવા માટે પણ અનુરોધ કર્યો છે.
જી સાહેબ.
જ્યારથી સંયુક્ત રાષ્ટ્ર સંઘની 69મી સામાન્ય સભા તરફથી 21મી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવણી કરવાનું મંજૂર થયેલ છે, ત્યારથી આખા વિશ્વમાં 21મી જૂનના રોજ ભવ્યતાથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. આ વખતે ગુજરાત રાજ્યમાં સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે આખા રાજ્યમાં 21મી જૂનના રોજ મોટા પાયે કાર્યક્રમો થવાના છે. આપણા જિલ્લામાં પણ, આણંદ જિલ્લામાં જિલ્લા કક્ષાનો જે મુખ્ય કાર્યક્રમ છે, સરદાર પટેલ મેમોરિયલ ટ્રસ્ટ, જે આપણા જિલ્લાની એક ઓળખ છે, સરદાર પટેલ મેમોરિયલ ટ્રસ્ટમાં થવાનું છે. આ ઉપરાંત દરેક નગરપાલિકા વિસ્તારોમાં, ગ્રામ્ય વિસ્તારોમાં પણ કાર્યક્રમોનું આયોજન થયેલું છે. દરેક કોલેજીસ, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ્સ અને અન્ય સંસ્થાઓને પણ અપીલ કરવામાં આવી છે. એ જાતે સિવિલ સોસાયટી પણ યોગ દિવસના રોજ કાર્યક્રમ કરી યોગાનો જે મેસેજ લોકો સુધી પહોંચાડવાનું છે કે યોગને પોતાના જીવનમાં અનુસરવાનું અને યોગ એક જીવનની ડેલી હેબિટમાં એડ કરવાનું જે બાબત છે, આ બાબત લોકો સુધી વધુમાં વધુ જાય, બહોળી પ્રસિદ્ધિ થાય, આ માટે 21મી જૂનના રોજ જિલ્લામાં ભવ્યતા સાથે દરેક જગ્યાએ ઘણા બધા કાર્યક્રમો કરવામાં આવનાર છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.